મામૂલી તેજી સાથે બંધ થયા બજાર. નિફ્ટી સેન્સેક્સ લગભગ 5 ટકાની તેજી સાથે બંધ, તો બેંક નિફ્ટી અને મિડકેપ સારી ખરીદારી સાથે બંધ. હાઈ ફ્રીક્વન્સી ટ્રેડર એટલે કે HFT માટે F&O પર STT વધારવાની ભલામણ. એસેટ મેનેજર માટે સેફ હાર્બર રૂલ્સને સરળ કરવાની માંગ. સૂત્રોથી મળતી માહિતી પ્રમાણે સીએનબીસી બજારના એક્સક્લુઝિવ સમાચાર. બજેટ પહેલા નાણામંત્રીની બેઠક. આજે ફાઇનાન્શિયલ સેક્ટરના પ્રતિનિધિઓ સાથે કરી મુલાકાત. ઇન્ડસ્ટ્રીએ એલટીસીજી સરળ કરવાની કરી માંગ. F&O મામલા પર પણ થઈ ચર્ચા. ઇન્ડસ્ટ્રી દિગ્ગજો સાથે પણ નાણામંત્રીએ કરી ચર્ચા. NEET પેપર લીક મામલાની સીબીઆઈ તપાસ અને પરીક્ષા રદ કરાવવાને લઈને કેન્દ્ર અને એનટીએને સુપ્રીમ કોર્ટની નોટિસ. 8 જુલાઈએ થશે સુનાવણી. ગડબડી બાદ NEET પરીક્ષા પણ રદ. NEET પરીક્ષા લીક મામલા પર Rahul Gandhi એ PM Modi પર સાધ્યો નિશાનો. નરેન્દ્ર મોદી પર લગાવ્યો કૌભાંડનો આરોપ. આ તરફ બિહારના ડેપ્યુટી સીએમ વિજય સિન્હાએ સાધ્યું તેજસ્વી યાદવ પર નિશાન. OTTને હાલ રાહત. લાયસન્સ કે રેગ્યુલેશનની મર્યાદાથી હાલ OTTને બહાર રાખવા માટે ટ્રાયની ભલામણ. ભારતને ગ્લોબલ કન્ટેન્ટ હબ બનાવવા પર ફોકસ. T20 World કપના સુપર 8 મેચમાં અફઘાનિસ્તાન સાથે ટીમ ઇન્ડિયાની ટક્કર. કિંગસ્ટન ઓવલમાં ટોસ મહત્વનો. અત્યાર સુધીમાં ટી20માં ભારત સામે નથી જીત્યું અફઘાનિસ્તાન.